હેલો મિત્રો, gset પરીક્ષા બે હજાર પચીસ પેપર બે કોમર્સ માટે બેસ્ટ બુક કઈ છે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. GSET જનરલ પેપર એક માટેની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ આ મુજબ પાંચ ભાગમાં ડિઝાઇન કરવામાં આવી છે, જેમાં ભાગ એકમાં દરેક યુનિટ મુજબ અગત્યના ટોપિકનું લિસ્ટ, ભાગ બેમાં ગુજરાતી ભાષામાં તૈયાર કરેલ પીડીએફ નોટ્સ, ભાગ ત્રણમાં દરેક યુનિટ અને ટોપિક મુજબ પ્રેક્ટિસ એમસીક્યુ, ભાગ ચારમાં યુનિટ મુજબ અગત્યના ટોપિકનું ફટાફટ રિવિઝન થઈ શકે તે માટેની પીડીએફ, ભાગ પાંચમાં બે હજાર ચોવીસથી બે હજાર ચૌદ સુધીના દસ વર્ષના પેપર સોલ્યુશનની પીડીએફ મળી જશે. ડેમો અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પેપર બે કોમર્સ માટેની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ આ મુજબ ડિઝાઇન કરવામાં આવી છે, જેમાં ભાગ એકમાં યુનિટ મુજબ અગત્યના ટોપિકનું લિસ્ટ, ભાગ બેમાં અભ્યાસક્રમ મુજબ ગુજરાતી પીડીએફ નોટ્સ, ભાગ ત્રણમાં દરેક યુનિટના ટોપિક મુજબ પ્રેક્ટિસ એમસીક્યુ, ભાગ ચારમાં દરેક યુનિટ મુજબ અગત્યના વનલાઇનર પ્રશ્નો, ભાગ પાંચમાં દરેક યુનિટ મુજબ અગત્યના ટોપિકનું ફટાફટ રિવિઝન માટેની પીડીએફ અને ભાગ છમાં દસ વર્ષના પેપર સોલ્યુશનની પીડીએફ, જેમાં બે હજાર ચોવીસથી બે હજાર તેર સુધીના પેપર સોલ્યુશન મળી જશે. જય હિન્દ, જય ભારત.